રાજકોટમાં ગોંડલ નાગરિક બેંકની ચૂંટણી. આ ચૂંટણીમાં 12 વાગ્યા સુધીમાં 10% મતદાન થયું. 4000 કરતા વધારે મતદારોએ મતદાન કર્યું. કુલ 58,000 કરતા વધુ મતદારો છે. હજુ પણ મતદાન યથાવત છે. બંને પેનલના ઉમેદવારો જીતના દાવા કરી રહ્યું છે. ત્યારે રાજકોટમાં ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીમાં અત્યાર સુધીમાં 10% મતદાન થયું છે. 4000 કરતા પણ વધારે મતદારોએ અત્યાર સુધીમાં મતદાન કર્યું છે. બંને પેનલના ઉમેદવારો જીતના દાવાઓ કરી રહ્યા છે. રાજકોટમાં ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીમાં અત્યાર સુધી 10% મતદાન નોંધાયું.
ગોંડલ નાગરિક બેંકની ચૂંટણી યોજાઈ રહી છે. પૂર્વ ધારાસભ્યનો પુત્ર ગણેશ ગોંડલ પણ આ ચૂંટણી લડી રહ્યો છે અને ખૂબ જ રસપ્રદ ચૂંટણી બની છે. આપણી સાથે રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ છે, તેમની સાથે વાત કરશું. અલ્પેશભાઈ, ચૂંટણી યોજાઈ રહી છે, કેટલા મતદારો છે અને કેટલા તમારા જે ઉમેદવારો છે?
અમારા 11 ઉમેદવારો આજે ભારતીય જનતા પાર્ટીની પેનલમાંથી મોટરના નિશાન ઉપર ચૂંટણી લડે છે. જે રીતે અહીંયા માહોલ છે વિધાનસભાની ચૂંટણી જેવો, એ જોતા અમને એવું લાગે છે કે આ ગોંડલની તાસીર છે. ગોંડલની પ્રજા હંમેશા ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપતી રહી છે અને આમ પણ જે રીતે અશોકભાઈ પીપળિયાએ નાગરિક બેંકનો ચોક્કસ અને સારો વ્યવહાર કર્યો છે, અશોકભાઈ પીપળિયાએ સાબિત કરીને બતાવ્યું છે કે બેંક કેમ ચલાવાય અને એને હિસાબે ગોંડલ નાગરિક સહકારી બેંકને ગુજરાતનો સહકારી ક્ષેત્રનો બેસ્ટ બેંકનો એવોર્ડ પણ મળ્યો છે. આ જોતા એવું લાગે છે કે રાતે 12 વાગે જ્યારે અહીંયા પરિણામ આવશે ત્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો ગ્રાઉન્ડમાં જીતીને બહાર આવશે, આનો અમને ચોક્કસ ભરોસો છે.
ખાસ મતદારોને રીઝવવા માટે કયા પ્રકારે તમે તેમની પાસે મત માંગવા ગયા છો? શું શું એ લોકોની અપેક્ષા તમે પૂર્ણ કરશો?
મતદારોને મળવા જવાથી મતદાર રીઝતા નથી. મતદારો કાયમ માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો જે રીતે ગોંડલની સેવા કરે છે, મહેનત કરે છે, જોવે છે અને જોઈને મત દેતા હોય છે. એકવાર કોઈને મળવા જવાથી મત દેતા નથી. આ તો અમારી પરંપરા છે, કારણ કે આ સીટ એવી છે કે ગુજરાતની અંદર એકમાત્ર ગોંડલ એવું છે કે ત્યાં કોંગ્રેસ એક પણ મેન્ડેટ ઉપર જીતી નથી. અત્યારે 44 નગરપાલિકા છે તો ભારતીય જનતા પાર્ટી પાસે છે, તાલુકા પંચાયત છે 22 તો 22 ભારતીય જનતા પાર્ટી પાસે છે, 6 જિલ્લા પંચાયત છે તો એ ભારતીય જનતા પાર્ટી પાસે છે. ગુજરાતનું મોટામાં મોટું એપીએમસી ભારતીય જનતા પાર્ટી પાસે છે અને જે રીતે અશોકભાઈ પીપળિયાએ આ બેંક ચલાવી છે, અમને ભરોસો છે આજે રાતે 12 વાગે આ નાગરિક બેંક ભારતીય જનતા પાર્ટી પાસે રહેવાની છે.
પૂર્વ ધારાસભ્ય જે જયરાજસિંહનો પુત્ર ગણેશ પણ ચૂંટણી લડી રહ્યો છે, તેને લઈને પણ ક્યાંક જે વર્ચસ્વની લડાઈ હોય તેવું જાણવા મળી રહ્યું
ગણેશભાઈ સારી રીતે જીતવાના છે. ગણેશભાઈ જેલમાં છે, પણ જે રીતે ગોંડલના લોકોની એને સેવા કરી છે અને સેવા કરતા આવ્યા છે. જયરાજસિંહ જાડેજાના અહીંયા 30 વર્ષ થયા. માણસના રાજકીય જીવનના મેં દસકા જોયા છે, કોઈના વિસકા હોય. અહીંયા 30 વર્ષ જયરાજસિંહના પૂરા થાય છે અને 30 વર્ષ જેને જાહેર જીવનના પૂરા થયા હોય ને એના ટેસ્ટર અડાડવાના ન હોય. લોકો જનતા સારી રીતે ઓળખે છે અને ગણેશભાઈનો આજે ઐતિહાસિક વિજય થવાનો છે.
છે. જે પ્રમાણે જિલ્લા ભાજપ પ્રમુખ છે, રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા કહી રહ્યા છે કે ભાજપ જે પ્રેરિત છે પેનલ તેનો ભવ્ય જીત થશે. ગોંડલ જે ગણેશ જાડેજા છે જેલમાં છે, તેઓ જેલમાંથી ચૂંટણી લડી રહ્યા છે, તેમનો પણ ભવ્ય વિજય થવાની તેમને આશા વ્યક્ત કરી છે. પરંતુ જે પ્રમાણે નાગરિક બેંકની ચૂંટણી છે ત્યારે ગોંડલમાં હાલ જે વિધાનસભાની ચૂંટણી હોય તે પ્રકારનો માહોલ છે તે હાલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન ધવલ સાથે ભાવેશ ચંદ્રબા, VTV news, Gondal.
આ નાગરિક બેંકની ચૂંટણી આમ તો સામાન્ય કહેવાય, પણ વિરોધ પક્ષના એ વાતાવરણ એવું ખડું કર્યું છે કે જાણે ધારાસભાની સંસદ સભાની ચૂંટણી હોય એવું આપ લોકો સૌ જોવો જ છો ને, આપને ખ્યાલ જ છે, એટલે મારે કહેવાનું ન હોય, આપ સમજી જ જાશો. પરિણામ અમારું આવતીકાલે 100% આવશે. ભાજપની જીત નિશ્ચિત છે. અમારી પેનલના 11 11 ઉમેદવારોની જીત નિશ્ચિત છે. હું આપના માધ્યમથી લોકોના સમર્થનથી કહી શકું છું.
રાજકોટમાં ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીમાં 12 વાગ્યા સુધીમાં 10% મતદાન થયું છે.